Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે પ્યોર વેટલેસમાં કલેક્શન આવેલું છે, પ્રિન્ટમાં, સિમ્પલ સાડીઓમાં, તો એ જોવાનું છે. આ છે સાડીનો બ્લાઉઝ. કેરી ડિઝાઇનમાં સાડી છે આખી. આ છે પાલવ અને બે કલરમાં છે. કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ છે અને આ રીતના આખી સાડી છે. આમાં છ કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 300 રૂપિયા. બધા જ કલર ને કલર કોમ્બિનેશન પણ એકદમ સરસ છે. મહેંદી ને મરૂન, ગ્રીન અને પર્પલ, પિંક અને ગ્રીન, બ્લુ અને પિંક, યલો અને ગ્રીન. આ પ્યોર સોફ્ટ કાપડમાં છે અને ફ્લાવર પ્રિન્ટમાં છે અને કાપડ એકદમ સોફ્ટ, લચકો આવશે. જે રેગ્યુલર આવે છે એ જ રીતનું કલેક્શન છે. એમાં છ કલર અવેલેબલ છે. આ રીતના બધા જ કલર સરસ છે. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ. આ છે પાલવ. આ રીતના આખી સાડી છે. આ છે પર્પલ કલરની. અને આ છે બ્લાઉઝ ઝીણી પ્રિન્ટમાં. અને આમાં છ કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 500 રૂપિયા. આમાં પણ છ કલર અવેલેબલ છે. આ પણ એકદમ સોફ્ટ કાપડમાં છે અને બે કલરમાં છે. બોર્ડરનો કલર અલગ છે, કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ છે અને એકદમ સોફ્ટ કાપડ આવશે, સરસ લચકો કાપડ. આ છે બ્લાઉઝ ઝીણી પ્રિન્ટમાં. આ રીતના પાલવ આવશે. આ રીતના આખી સાડી છે. આ રીતના આખી સાડી છે અને છ કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 500 રૂપિયા.
આ છે એકદમ ઝીણી ફ્લાવર પ્રિન્ટમાં, કાપડ એકદમ સરસ લચકો આવશે અને નીચેની બોર્ડર અલગ આવશે અને કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ આવશે અને ફ્લાવર પ્રિન્ટમાં છે. આ આપણે ઓલરેડી અત્યારે આ મગાવીએ જ છે ડિઝાઇન, તો મટીરિયલ અલગ અલગ આવે. આ જ મટીરિયલમાં આપણે કોરા સિલ્કમાં પણ કલેક્શન આવેલું હતું. આ સોફ્ટ મટીરિયલમાં છે, એકદમ લચકો કાપડમાં, ફ્લાવર પ્રિન્ટમાં અને કલર કોમ્બિનેશન પણ સરસ છે, યલો અને ગ્રીન. આ છે પાલવ અને આખી સાડી આ રીતના છે. આમાં પણ આપણે 6 કલર અવેલેબલ છે. આ રીતનું કાપડ એકદમ સરસ સોફ્ટ અને લચકો કાપડ આવશે. ના કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ છે યલો કલરનો, જેવી બોર્ડર આવશે એવો જ કલર બ્લાઉઝનો હશે. આ પણ સરસ છે. ઈચ મટીરિયલ સેમ જ છે બધાયનું, એકદમ સરસ સોફ્ટમાં અને આમાં 6 કલર અવેલેબલ છે. અને આ છે બ્લાઉઝ ઝીણી પ્રિન્ટમાં અને આ છે પાલવ. આ રીતના પાલવ આવશે. આ છે પર્પલ કલર. આમાં આપણે 6 કલર અવેલેબલ છે. આમ પટોળા ટાઈપની ડિઝાઇન છે અને કલર એકદમ બધા ઠંડા છે અને 6 કલર અવેલેબલ છે. કલર સેટ બહુ જ સરસ છે ને ડિઝાઇન પણ સરસ છે. આ પણ એકદમ સરસ કાપડ છે, થોડુંક અલગ પ્રકારનું કાપડ છે, સિલ્ક નહીં ને એનાથી પણ અલગ છે. એકદમ લચકો કાપડ છે, સરસ. આમાં આપણે 6 કલર અવેલેબલ હતા, એક કલર વયો ગયો. આ છે બ્લાઉઝ પ્લેન. આ રીતના કાપડ બહુ જ એટલે બહુ જ સરસ આવશે. આ થોડુંક અલગ મટીરિયલ છે. આ રીતના પાલવ આવશે અને ઝીણી પ્રિન્ટમાં આખી સાડી છે. કલર કોમ્બિનેશન પણ બહુ જ સરસ છે અને ડિઝાઇન પણ સરસ છે. આમાં આપણે અત્યારે 5 કલર અવેલેબલ છે. આ યલો ને ગ્રીનમાં છે આ રીતના અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 700 રૂપિયા. કલર બધા જ સરસ છે, yellow, Rama, navy blue, pink, beet colour.
આ પણ આપણે મટીરિયલ બહુ જ એટલે બહુ જ સરસ છે. ન્યૂ મટીરિયલ છે, એકદમ સિલ્ક નહીં, એનાથી પણ થોડુંક અલગ મટીરિયલ છે અને એકદમ લચકોમાં કાપડ છે, લચકા જેવું સરસ, એકદમ સોફ્ટ કાપડ અને બે કલરમાં અવેલેબલ છે, ટુ. આ રીતના પ્લેન બ્લાઉઝ આવશે. છે બ્લાઉઝ. આ રીતના સરસ પાલવ આવશે. પાલવ પણ બહુ જ સરસ છે અને અંદરની જે ડિઝાઇન છે એ પણ બહુ જ સરસ છે. કલર કોમ્બિનેશન પણ એકદમ સરસ છે. આ રીતના બ્લુ અને મરૂન, આ રીતના આખી સાડી છે અને મટીરિયલ બહુ એટલે બહુ જ સરસ છે અને આની પ્રાઇસ છે ફક્ત અને ફક્ત 700 રૂપિયા. આમાં છ કલર અવેલેબલ છે. બધાના કલર સેટ સરસ છે. સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજ દરરોજનું નવું અપડેટ આવે એ જોવા મળે.